હા, કીધું જગદીશ પરમાર બોલું છો, તમે કોણ બોલો છો?
રોહિતભાઈ.
ક્યાંથી બોલો?
મમ્મીના બરડા.
અચ્છા, વાંધો નહીં. હું તમને શું કહું છું, આપણું ઓલા સતુ ભુવા માટે વીજપડી વાળો રહ્યો આપણે ઓલો દિપક ચુડાસમા, એ બહુ દેવી માટે વિરોધ કરે છે, તો એનો આપણે ગમે બંદોબસ્ત કરવું પડે છે.
હા હા. હા હા.
આ બેયને ખુલ્લેઆમ દીપક ચુડાસમાએ એવું કહી દીધું કે જગદીશ પરમારને અને રોહિતભાઈને કે તમારે આવવું હોય તો સાવરકુંડલામાં વી આવો, જો તમારા તેવડ હોય તો. લાઈવમાં એવું બોલ્યા દિપક ચુડાસમા, જુઓ તમે.
ખોટી રીતે મને દબાવવાની કોશિશ કરે છે. બધાની ઉપર હું અરજી આપી અને બધાને કોર્ટમાં ખેંચી, બરાબર. અને આને જે ઘસાવાળો જે નાનો ભાઈ રહ્યો એને ડાયરેક્ટ બંદૂકની વાત કરી છે, તલવારની વાત કરી છે. આવા લોકોને હવે મૂકવાના થતા નથી. એટલે બધાએ આને જે વિડીયો મેં સેવ કરી લીધો છે અને વિડીયોના અનુસંધાને હવે આપણે એક્શન લેવાની છે, બરાબર. તો બધાએ આ દેવી પૂજક સમાજ મિત્રો એ જે નાના ભાઈઓને જે છેડ્યા છે, નાના ભાઈઓ ઘડી કામ કરે છે, ઘડી કામ કરે છે અને ખોટી રીતે આમ મારા નથી લેવા દેવા એની હારે અને ખોટા વિડીયોમાં આ સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે આ બધા ગતકડા તૈયાર કરે છે. એને બધાને મારે કહેવાનું કે ભાઈ, ફેમસ થવું હોય ને તો એમાં ઘાવું પડે. ખાલી વિડીયા બનાવે કાંઈ તમારા બાપનું કાંઈ ટોપી નહીં ઉખાડી લ્યો તમે, બરાબર. એટલું કહી અને હું આ લાઈવ શરૂ કરું છું. કાલે સાવરકુંડલા કોઈએ પણ આવવાનું નથી અને જેને આ ભણવા છે એને ગમે ત્યારે આવવું. આ ભણવા રહ્યા રાતના સામે પડો. અમિત ડાભી, આરસી સોલંકી, આરબી પરમાર અને હા ભાવેશ હળવદ. જ્યારે પણ તમને દુખે કે તમારા પસવાડામાં જ્યારે દુખે ને ત્યારે દિપક ચુડાસમા હાજર છે સાવરકુંડલા, આવી જાય, બરાબર. જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય સંવિધાન.